ના હોય પણ યોગા કરવાની યાર અને આ પેન્ટ પેરી પણ યોગા કરાય યાર હવે પેન્ટ ઉપર યોગા કરવા મહત્વના છે પેન્ટ ઉપર નઈ જવાનું એની માટે કમ્ફર્ટેબલ ફીલ થાય

તો તમે આ કેમ નાગણ બનીને ફેણ કાઢો છો આ મને લાગે રાતે મે રીલ જોઈ હતી કે કાલે યોગાસન છે તો અરે યોગાસન કે કાલે યોગા ડે છે તો યોગાસન કરવાના એટલે મને લાગે આ વિડિયો તો જો યાર તમે બધું ખોટું શીખવાડ્યું આને વિડિયો વાળા યાર રીલો માં છે ને બધું તમે શું લ્યા કરો છો અરે પણ કેવા તા કે કરો એમ એટલે મજાક કરી આ વિડિયો માં જોઈને મે કર્યું ને એને મજાક કરી નાખી ભાઈ મજાક જ કરતો હશે પણ તમારા બુદ્ધિ ના હોય સભાસન કરો છો મને હું ખબર એ કર્યું છે તમારે તો બધાના મુદ્દા લેવાના બી લઉં ને કે બીજું કઈ કરતા તા આ માણસ તો એવું કરો છે ને કોઈ કપરાઈ જાય મને એમ થયું કે હું થયું